સૌરાષ્ટ્રના ખેતરોમાં ગોધરાના મજૂરોની સંખ્યા ઝાઝેરી છે, પણ તમને ખબર છે, અમેરિકામાં ઇન્ડિયન ગોધરીયા પણ બહુ જાણીતા થયા છે. તમને થશે કે આ ઇન્ડિયન ગોધરીયા એટલે શું? એના વિશે આજે વાત કરવી છે. આ બહુ મજાની વાત છે, છેક સુધી સાંભળજો, કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ આમાં વિગતો છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, શેર કરજો, ફોરવર્ડ પણ કરજો. સૌરાષ્ટ્રના ખેતરોમાં આપણે જાણીએ છીએ કે હવે ખેતી કરનારાની સંખ્યા ઘટી છે. નવી પેઢીને ખેતીમાં બહુ રસ નથી પડતો અને ઘણા સમયથી ગોધરાના મજૂરો સૌરાષ્ટ્રના ખેતરો સંભાળતા થયા છે. એ બહુ મહેનતુ છે આ લોકો. એને આપણે ભલે ગોધરિયા કહીએ, પણ એના કારણે સૌરાષ્ટ્રની ખેતી ટકી છે, ખેતરોમાં ખેડ થાય છે, વાવણી થાય છે અને પાક લણાય છે. સૌરાષ્ટ્ર આ ગોધરાના મજૂરોનો આભાર માનવો પડે એવી સ્થિતિ છે. અને ઘણી જગ્યાએ તો ગોધરાઓ હવે સાથીમાંથી, પહેલાં જે સાથી પ્રથા હતી, એ હવે ગોધરિયા મજૂરો જે છે એ ભાગીદાર થઈ ગયા છે. ત્યાં સુધી ગોધરાના લોકો સૌરાષ્ટ્રની ખેતીમાં ભાગીદારી કરી રહ્યા છે. પણ આપણે વાત કરવી છે અમેરિકાના ઇન્ડિયન ગોધરિયાની. હવે આ ઇન્ડિયન ગોધરિયા કેમ, મને તો આ ખબર નથી, પણ અમારા એક કઝિન બ્રધરની દીકરી અમેરિકા રહે છે અને એણે એમ કીધું કે અહીં બીજું કાંઈ નથી, ઇન્ડિયન ગોધરિયા છે. શું કામ આવું કહેવામાં આવે છે? મોટા ભાગે ત્યાં જનારા લોકો જોબ ઉપર હોય છે. ધંધો તો બહુ વર્ષોથી જે રહેતા હોય એની પાસે જ હોય, પણ છેલ્લા 5, 15, 20 વર્ષમાં જે લોકો ગયા છે એ મોટા ભાગે ત્યાં નોકરી કરે છે અથવા તો ભણે છે. અને પતિ પત્ની હોય તો બંનેએ ભણવું, બંનેએ નોકરી કરવી પડે છે, કારણ કે ખર્ચા પોસાતા નથી. એમાંય અમુક શહેરો અમેરિકાના એવા છે જે બહુ મોંઘા છે, ત્યાં તો તમારે બંનેએ નોકરી કરવી પડે, કરવી પડે ને કરવી પડે. ને બીજું, નોકરી સાવ નજીક નથી હોતી. તમારો જોબ જ્યાં હોય એ ઓફિસો દૂર હોય છે. એટલે સવારના પોરમાં વહેલા ઉઠી અને પત્ની પતિ બે ભેગા મળી અને રસોઈના ડબ્બા કરે અને બે હારે લઈને નીકળે, સ્ટેશને પહોંચે, કોઈ કોઈને છોડી જાય, કોઈની નજીક હોય, ગાડીમાં જતા હોય તો એ સ્ટેશને છોડી દે. સ્ટેશનેથી તમે ટ્રેન પકડો કે બીજું કંઈ વાહન લઈ અને બીજી જગ્યાએ જાઓ. ઘણીવાર તો બે કટકે તમે પહોંચો. અમેરિકા કેનેડામાં આ સ્થિતિ છે કે તમે ટ્રેનમાં જાઓ, પછી ત્યાંથી તમને કંઈ ચાલીને જવું પડે. ઘણા લોકો તો એવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ને પછી ઓફિસ ત્યાંથી દૂર થોડીક હોય તો 5-15 મિનિટ ચાલીને પણ જાય. આ જ રીતે બંને જણા આખો દિવસ મહેનત કરતા હોય છે અને સાંજે પાછા ફરે ત્યારે થાકીને ટેહ થઈ ગયા હોય છે અને પાછું રાતની રસોઈ તો બનાવવાની જ, એટલે વળી પાછા બે કામે વળગે. અને આ સિવાય આ લોકો કંઈ કરી શકતા નથી, કારણ કે સમય જ બચતો નથી. અને વીકેન્ડ જેવું આવે એટલે લોકોને એમ થાય કે વીકેન્ડમાં મજા કરશું, પણ એવું નથી. આખા અઠવાડિયાના કામ પેન્ડિંગ હોય છે, કપડાં ધોવાના હોય છે એટલે લોન્ડ્રી કરવી પડતી હોય છે, સાફ સુફી કરવી પડતી હોય છે, રાશન બજારમાંથી મોલમાંથી લેવા જવું પડતું હોય છે. એટલે શનિ રવિ મોટા ભાગે એમાં નીકળી જાય છે. એટલે આપણે એવું માનીએ છીએ કે અહીંથી અમેરિકા જાય એ બહુ ડોલર કમાઈને મજા કરે છે, એવું નથી. તમે જુઓ બધે અમેરિકા, કેનેડા, ઇવન યુરોપના કેટલાક દેશોમાં પણ આ જ સ્થિતિ છે અને એટલે એમને ઇન્ડિયન ગોધરીયા કહેવામાં આવે છે. અમારા એક સગાની દીકરા એમ તો એમ કહે છે કે ભારતમાં 50,000 લાખનો પગાર મળે ને તો ટેસ્ટથી જીવાય, મોજથી જીવાય, વટથી જીવાય, પણ અમેરિકામાં એ શક્ય નથી. કારણ આ બધા છે કે તમે રહો છો ક્યાંક, તમારી ઓફિસ ક્યાંક છે, આવવા જવામાં બહુ સમય જાય છે. રોજના 2-3 કલાક તો આવવા જવામાં જતા હોય છે. એટલે સવારમાં વહેલું ઉઠવું પડે છે, વહેલું નીકળવું પડે છે ને સાંજે મોડા તમે આવો છો. એટલે મહેનત મજૂરી ઝાઝી કરવી પડે છે. અને બીજું કેવું થાય છે કે ઘણા લોકોને પોતાની ડિગ્રી મુજબના જોબ નથી મળતા કેનેડામાં અને અમેરિકાના ઘણા યુરોપમાં પણ એવું થાય છે. એટલે બિચારા ક્યાંક મોલમાં કામ કરે, ક્યાંક રેસ્ટોરન્ટમાં કામ કરે, કોઈ સ્ટોરમાં કામ કરે, એવું કરીને ગુજરાન ચલાવવું પડે છે. પાછા આવવું નથી અને પાછા આવશે તો લોકો હાંસી ઉડાવશે, મજાક કરશે, એટલે ઘણા નથી આવતા અને જેમ તેમ રોડવતા હોય છે. અને સૌથી મહત્ત્વની મુશ્કેલી જે છે ને એ એ છે કે કામવાળા મોટા ભાગે મળતા નથી. હા, મળે છે પણ બહુ મોંઘા હોય છે. એના પગાર આપણાથી અહીંયા તમારે ભારતમાં કોઈ કામવાળી મહિનાના 1000-2000 રૂપિયા લેતી હોય તો ત્યાં 8-10 હજાર રૂપિયા લેતી હશે, આપણને બહુ ખબર નથી. એટલે મોટા ભાગના ઘરોમાં જે ભારતીયો છે ત્યાં ક્યાંય કોઈ કામવાળી કામવાળા હોતા નથી, એટલે બધા કામ હાથે કરવા પડે છે. આ સમજી લ્યો સાહેબ, આ બહુ મહત્વની મુદ્દો. એટલે ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભારતમાં કેવી મજા છે યાર, કામવાળી. એક તો વિડીયો મેં એવો જોયો હતો, લે કે તમારે કામવાળી હોય એની મમ્મીને ઘરે દીકરી આવે, લે તમારે તો ધોબી કપડાં લઈ જાય કે ઘરેથી ઇસ્ત્રી માટે, લે તમારે આમ શાકભાજીવાળા શાકભાજી આપી જાય. આ બધું અમેરિકામાં શક્ય નથી. અમેરિકામાં આ બધું કામ જાતે કરવું પડે છે, એટલે મુશ્કેલી છે. ને એમાં ટ્રમ્પનો ફફડાટ છે સાહેબ.
હમણાં જ એક કિસ્સો કે અમારા એક સગાની દીકરીને જમાઈ ત્યાં અમેરિકામાં બહુ સારી જોબ કરે છે, પણ એમને ઇન્ડિયા આવવાનું થયું. હવે દીકરી તો પાછી ગઈ અને કંપની એ ગોઠવાઈ ગયું બધું, પણ જમાઈ છે એ રોકાઈ ગયા છે, રોકાવું પડ્યું છે, કારણ કે ફરીથી પ્રોસેસ કરવાની છે, એપોઇન્ટમેન્ટ લેવાની છે. આ H1 વિઝામાં તો બહુ બધી આવી માથાકૂટો છે, એટલે ઘણા લોકો ભારત આવવાથી ડરે છે. ઘરના પ્રસંગો વતનમાં હોય છતાં પણ નથી આવતા, એમને ડર હોય છે, કારણ કે બધા પાસે ગ્રીન કાર્ડ છે નહીં. એના કારણે વિઝાની મુદત હોય પણ છતાં આવવા ડરે છે, કારણ કે અહીંયા આવ્યા પછી પાછું જવાશે કે કેમ એ મુસીબત છે. એટલે આંગો કે હલવાણા એવી આ સ્થિતિ થઈ છે સાહેબ. અને એટલે ઇન્ડિયન ગોધરિયા એમ કરીને મજાક ઉડાડવામાં આવે છે. બાકી ગોધરિયા તો બહુ ભારતમાં જબરું કામ કરે છે સાહેબ, તમારી ખેતી સંભાળે છે. અને હવે તો ભાગીદાર, મેં જેમ કહ્યું એમ, એને અમુક ભાગ આપવામાં આવે છે, ખેતીની ઉપજનો આટલો ભાગ તને, એને રહેવા ખાવા પીવાની તો બધી સગવડ ખેતરમાં કરેલી જ હોય છે. પણ અમેરિકા જવાનો જે મોહ છે, કેનેડા જવાનો જે મોહ છે, ડોલર કમાવાનો મોહ છે, પણ એની સમસ્યા એટલી જ છે. આખો દિવસ તમારે જોબ અને આવવા જવામાં જાય છે, બધું ઘરે હાથે કામ કરવું પડે છે. ડોલર કમાવો છો પણ કામ બહુ કરવું પડે છે. જે ભારતમાં વટ છે, વતનમાં વટ છે કે કામવાળા કામવાળી હોય, ઘણા લોકો તો ડ્રાઈવર પણ રાખતા હોય છે ગાડી માટે, ત્યાં તો ગાડી એ પોતે ચલાવવી પડે છે અમેરિકા કેનેડામાં, આ સિવાય કોઈ વિકલ્પ નથી. એટલે જે લોકો અમેરિકા જવાની બહુ ઘેલછા હોય, બહુ મન હોય, એને આ બધું વિચારવા જેવું છે સાહેબ. અને બધા એમ જ કહીને જતા હોય છે કે 5એક વર્ષ 7 વર્ષ કરશું ને પૈસા કમાઈ લેશું ને પછી વતન આવશું, પણ કોઈ વતન આવતું પાછું નથી. મોટા ભાગના કેસ આવા જ હોય છે. એમના મા બાપ કે બીજા સગાવાલા ભારતમાં રહેતા હોય, એ ત્યાં રહેતા હોય, 2-3 વર્ષે આવવા જવાનું થતું હોય છે, પણ આમાં ટ્રમ્પની નીતિના કારણે એ પણ અટક્યું છે. એટલે આંગો કે હલવાણા છે. અને આ ડોલરિયા લોકો ઇન્ડિયન ગોધરિયા તરીકે એમની મજાક ઉડાવવામાં આવે છે. એટલે આ એપિસોડ બનાવ્યો. આપણા ગોધરિયા તો બહુ કામ કરે છે, ત્યાં પણ ગોધરિયા બહુ કામ કરે છે, પણ એ મજબૂરી છે. એટલે અહીંયા પણ ગોધરિયા છે સૌરાષ્ટ્રના ખેતરોમાં અને અમેરિકામાં ઇન્ડિયન ગોધરિયા છે. ફરક બહુ જાજો નથી. ફરીથી મળીશું. આભાર.